જી, રોલ.
આજ રોજ હાલોલ પનોરમા ચોકડી પાસે આવેલ નીજલ ફેક્ટરીની અંદર ત્રણ લોજિસ્ટિક માંથી પ્રતિબંધિત પ્લાસ્ટિક પકડાયું. એ લગભગ ટ્રકો લોડેડ હતી, એની સાથે 57 ટન જેટલું પ્લાસ્ટિક છે, જેની માર્કેટ વેલ્યુ લગભગ 70 લાખ જેટલી થાય છે. અને આઉટ સ્ટેટની ત્રણ ટ્રકો છે, યુપી, એમપી અને રાજસ્થાનની. તો એમાં બીજો પણ મટીરિયલ હતું. આથી જે પ્રતિબંધિત પ્લાસ્ટિક છે એ બેગો અહીંયા ગોડાઉનમાં ઉતરાવીને મુકાવી અને તે ટ્રકોને હાલ જવા દીધી છે અને બાકીનું જે બધું મટીરિયલ છે એ ગોડાઉનની અંદર સીલ કરવામાં આવ્યું છે. હવે ટાસ્ક ફોર્સ કમિટી દ્વારા આ પ્રકારની જે કાર્યવાહી છે તે લોજિસ્ટિક અને ટ્રાન્સપોર્ટરોને ચેતવણી આપીને જાણ કરવામાં આવે છે. એમાં યુપી, એમપી, રાજસ્થાન, હરિયાણા ક્યાંયથી પણ આ પ્રકારનું પ્રતિબંધિત પ્લાસ્ટિક પરિવહન કરતું માલુમ પડશે તો ટાસ્ક ફોર્સ કમિટી એની એ પ્લાસ્ટિક જપ્તીની અને તેની સામે દંડનીય કાર્યવાહીની મુહિમ ચલાવશે. ચીફ ઓફિસર હિરલ ઠાકર, હાલોલ નગરપાલિકા.